ભાજપ અધ્યક્ષ અને કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી સીઆર પાટીલે રિલીફ ફંડમાં અગિયાર લાખની રાશિ સહાય કરી. ઘટનાને લઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી અને ગુજરાતના સીએમ પણ ચિંતા વ્યક્ત કરી છે. ફોસ્ટા દ્વારા રિલીફ ફંડ કમિટીની રચના કરવામાં આવી છે. શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગમાં વેપારીઓને થયેલા આર્થિક નુકસાન બદલ મદદરૂપ થવા કમિટીની રચના કરવામાં આવી છે, જે રિલીફ ફંડ કમિટીમાં રૂપિયા પાંચ હજારથી લઈ લાખો રૂપિયા સુધીની રાશિની લોકો કરી શકે છે સહાય. સીઆર પાટીલનું નિવેદન. ફોસ્ટાના પાંચ પ્રતિનિધિ મંડળના સભ્યો મુખ્યમંત્રીને મળશે. સરકાર તરફથી જે કોઈ સહાય મળે તે માટે રજૂઆત કરશે. અમારા તરફથી પણ રાજ્ય અને કેન્દ્ર સરકારની યોજના થકી કઈ રીતે મદદ કરી શકાય તે અંગેના પ્રયાસ કરવામાં આવશે. હાલ અગિયાર લાખ રૂપિયાની રાશિ રિલીફ ફંડમાં શહેર ભાજપ તરફથી કરવામાં આવી છે.
કેમેરો છે
સુરત શહેરના જે મોટા મોટા માર્કેટો છે એ પૈકીનું શિવશક્તિ માર્કેટ લગભગ આઠસોથી સાડી આઠસો જેટલા દુકાનો સાથેનું એક માર્કેટ છે
માઇક નીચે રાખો.
શાંતિ રાખને ભાઈ, ਲਿયા કરને.
ને એની અંદરના વેપારીઓ વર્ષોથી અહીંયા બિઝનેસ કરે છે. સ્વાભાવિક છે, સુરત શહેરના માર્કેટોની અંદર ભીડો પણ છે. લોકોને પોતાના માલ મૂકવા માટે જગ્યા ઓછી પડતા હોવા છતાં પણ લોકો એમાંથી રસ્તો પણ કરતા હોય છે. પરંતુ અચાનક લાગેલી આ આગને કારણે વેપારીઓને ખૂબ મોટું નુકસાન થયું છે. કરોડો રૂપિયાનું નુકસાન થયું છે અને એટલા માટે
કેપિટલ અવાજ આવે.
સુરત શહેર અને સુરતના શહેરીજનો સહિત બધા જ લોકો
એટલે ભાઈ એવું ભાઈ ધનરાજભાઈ,
ધનરાજભાઈ, નીચે માથું વાંકું વાળો પાંચ મિનિટ.
એમના માટે ચિંતિત પણ છે.
ધનરાજભાઈ લે.
હું એવું માનું છું કે પહેલી વાર નુકસાન થયેલા વેપારીઓ માટે રિલીફ
ધનિયા કાકા
ચાલે ને.
ફંડ પણ ઊભું કરવાની જરૂરિયાત આ નુકસાનની ભયંકરતા જોતા વેપારીઓએ પોતે કરી છે.
પાસેથી ગઈ ગયો ને માઇક. ધનિયા કાકા પાસેથી લઈ લે ને બીટીએસ. ખેંચી લે.
પરંતુ રિલીફ ફંડને કારણે એમનું નુકસાન ભરપાઈ થવાનું નથી.
ધનિયા, તારા ચાર વાળ આવ્યા નીચે.
અનઓર્ગેનાઇઝ આ બિઝનેસ હોવાને કારણે એમની પાસે
આવે ને જસ્તા.
દિનેશભાઈ, તમને ફાવે ને?
પૂરતા પ્રમાણમાં ઇન્સ્યોરન્સ પણ નથી.
તમને ફાવે ને?
હા.
હવે ધીમે ધીમે એમાં કેટલા ટકા એમની પાસે ઇન્સ્યોરન્સ છે, કેટલું નુકસાન એમને થયું છે, એમાંથી શું વળતર મળી શકે એને પણ સેટલ થઈ રહ્યા છે. સ્ટેબિલિટી રિપોર્ટ હમણાં તો ઉપર જવા માટે ના પાડી છે, પરંતુ કદાચ આખું માર્કેટ ડિમોલિશ કરીને નવેસરથી બનાવી અને નવા નિયમ મુજબ જો એને વધારે બાંધકામ મળે નિયમ મુજબ, તો આ માર્કેટના વેપારીઓને પોતાની નવી દુકાન પણ મળે અને ખર્ચ પણ ના કરવો પડે. પરંતુ એ ઉપરાંત પણ એમને જે નુકસાન થયું છે તે માલનું, એ પણ ખૂબ મોટું નુકસાન છે
લોકો આગળ જાય દિવ્યેશ.
અને એમાંથી શું રસ્તો નીકળી શકે એના માટે પ્રયત્ન કરી રહ્યા છે. અહીં મ્યુનિસિપલ કમિશનર.